નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચાઇનીઝ દોરીને કારણે નડિયાદમાં એક યુવતીનું મૃત્યુ થયું છે. પચીસ વર્ષીય યુવતી નડિયાદના વાણિયાવડથી ફતેપુરા જતા રોડ પર એક્ટિવા ચલાવીને જઈ રહી હતી. આ દરમિયાન યુવતીના ગળાના ભાગમાં ચાઇનીઝ દોરી આવી ગઈ હતી, જેના કારણે તે મૃત્યુ પામી છે. જણાવી દઈએ કે ગુજરાતમાં ચાઇનીઝ દોરી પર બેન મુકાયેલો છે, છતાં આવા મોતના અહેવાલ મળે છે. ઉત્તરાયણ નજીક આવતા જ આ કિસ્સા વધી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને ચાર હજાર ચોસઠ ચોરસ કિલોમીટર જમીન હડપ કરી છે તેવો દાવો કરવામાં આવ્યો છે. બીજેપી નેતા સુબ્રમણ્યમ સ્વામીએ પોતાની સરકાર પર નિશાન સાધતા કહ્યું છે કે ચીને લદ્દાખમાં ચાર હજાર ચોસઠ ચોરસ કિલોમીટર જમીન હડપ કરી લીધી છે. મોદી સરકાર આ સત્યથી કેમ ડરે છે? સ્વામીએ કહ્યું છે કે તેમણે દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. આ અરજીમાં કેન્દ્રીય માહિતી આયોગને ચીન દ્વારા ભારતીય ક્ષેત્રને કબજે કરવા અંગેની સત્યતા જાહેર કરવા દબાણ કરવાની માંગ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની ડેરીને મળ્યો છે એવોર્ડ. સુરતની ડેરીને એક એવોર્ડ મળ્યો છે. મળતી માહિતી મુજબ સુરતની વિજય ડેરીને બેસ્ટ ઇનોવેટિવ ડિસ્પ્લેનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ગાંધીનગર ખાતે યોજાયેલા હેલીપેડ એક્ઝિબિશન કાર્યક્રમમાં બેસ્ટ ઇનોવેટિવ ડિસ્પ્લેનો એવોર્ડ અપાયો છે. વિજય ડેરીની વિવિધ મીઠાઈઓ, ઘી અને નમકીનનું પેકેજિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિજય ડેરીની પેકિંગ આકર્ષણના કેન્દ્ર બની હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સ મામલે તપાસમાં ખુલાસો. જૂનાગઢના વંથલી નજીક ગાદોઈ ટોલ નાકાના મેનેજરે આક્ષેપ કર્યો હતો કે કેટલાક અસામાજિક તત્વો ટોલ નાકા નજીકના ગામોમાં વાહનો ડાયવર્ટ કરીને ગેરકાયદેસર ટોલના પૈસા ઉઘરાવી રહ્યા છે. કલેક્ટર દ્વારા તપાસ થતાં બહાર આવ્યું છે કે ટોલ નાકા પહેલાં જ બાયપાસ બનાવ્યો હતો. ટોલ ટેક્સ બૂથનું લોકેશન બદલવા સૂચના અપાઈ છે. ગેરકાયદેસર બનાવેલા બાયપાસ પર વાહનો પસાર ન થાય તે માટે બેરિયર પણ લગાવી દેવાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.